માર પાસે તમે રહો અને મને બધી રીતે તમે સપોર્ટ કરો.
કરીએ.
આપણે એના ભૂકા કાઢવાના જ છે ને. હું નારો લગાવ ને એનું બોલવાનું ચાલુ કરો, બરોબર?
હા.
બંધ કરો, બંધ કરો, સરપંચની દાદાગીરી બંધ કરો.
બંધ કરો, બંધ કરો, સરપંચની દાદાગીરી બંધ કરો.
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, સરપંચની દાદાગીરી બંધ કરો.
હેલો ભાઈ, કેટલી વાર આપણા ઘરની? એટલે જલ્દી કોમ પટાવો યાર, મારા હવે ઈકન સિટીમાં રહેવા આવવાનું હે. ઓ ના ના, બધું આપણે ત્યાં બધું કમ્પ્લીટ જ છે. ખાલી હવે પોણી કનેક્શન ને એ બધું લાઇટ ફિટિંગ ને એ બધું બાકી, કલર બલર ફટાફટ કરાવડાવો યાર. ના ના, હવે છોકરાને ભણવા મોકલ્યો હો, તે હવે ભણી રહે એટલે હવે અમારે સિટીમાં સેટલ થવું પડશે ને ભાઈ. એ હા, જલ્દી, ચલો ટાઈમ લાગશે. હા, ફટાફટ કરાવડાવજો હો. હા. ઓહો હો, બટી કેમ આમ કરો હો?
તમે ગોમમાં શું કર્યું કાકા?
કેમ ભાઈ?
ગોમના માણસો તમારી સજ્જી આટલી એક પોણી જેટલી વેલ્યુ રાખતા નહીં.
બેસ બેસ હોય, બેસ પેલા.
ખોટું મગજ ખરાબ કર્યું. પેલા હોભળો મારી વાત, પેલા મારી વાત હોભળો તમે.
લે બટી.
બેવું નહીં મારે. પેલો આયો રસ્તામાં ગલ્લો વાળો અઢ્યો, એક રૂપિયાની તમારી ઇજ્જત ના કરી, કીધું ઉધાર આલજે, કે કયો સરપંચ નું કોઈ ખાતું બાતું નહીં.
હા, ચો ઓઢ્યો?
આ એ ગલ્લા વાળો તાણ લીધું તો કે એ કોઈ કોમનું નહીં ને ઓમ ને તેમ ને ઘણું બોલો તમને.
દાદાગીરી કરતો હતો તે મારું નામ ના લેવાય? એ આલે ભાઈ, એવું મસ્કરીઓ કરે ના બોલે મને.
અલ્યા કાકા બોલે સોગન થી, તમારા ગળાની સોગન.
બેસ બટી, બેસ હોય બેસ.
તા હવારનું મારું મગજ ખરાબ થયું હોય યાર.
એ બધું યાર તું ભણવા.
પછી હું રસ્તામાં આવ્યો ને, આપણો ગામનો પેલો ડોહો નહીં ફોતરો, ફોતરો નામ ડોહો એવો, તે રસ્તામાં બે થાપો મને મેલી, દાદાગીરી કરી ફૂલ.
હા, લે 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 લે, અરે આ સરપંચ ને જરી કે વેલ્યુ નહીં.
તમે સરપંચમાં હો કે નહીં એ તો મને ખબર જ ના પડી. આ તો હું તો આવ્યો રૂઆબ મળો, મારા બાપા વાદળજી સરપંચ વાળા કે કોઈ વેલ્યુ કૂતરું તમારું વેલ્યુ કરતું નહીં કાકા.
બટી બટી, મારી વાત હોભર, સહન કરવું પડે. ચમ કે તારો કાકો રહ્યો ને, એક કે ગ્રાન્ટ હરખી ગોમ કોમ પતાવતો નહીં. ગ્રાન્ટો પાસ કરી કરીને 70% આપણું ઘર જ ભેગું કર્યું યાર. સિટીમાં તારા માટે ઘર બે માળનો બંગલો ચમચમ બનાવતા તને ખબર નહીં?
અલ્યા પણ ગોમમાં થોડી આબરૂ રાખો, હું આવ્યો મારી આબરૂ લીધી યાર પેલા વઢિયાએ.
એ તો તને લાગે પણ તું એમ કોક આડું અવળું બોલે, તારું મગજ મને ખબર હે ભાઈ.
તો પણ મારો રૂતબો તો હોવો જોવો ને નહીં, ગોમમાં સરપંચનો છોકરો હું તો થોડું તો રહેવું જોવો કે ના?
ના, તું છોકરો લે ભણી ગણીને કોક બંધ બાપા. તને કેટલી વાર સમજાય, તું ગોમમાં ઝઘડા મેલ, તું મારે બાપ થવા બાગે. હા, એ તારા બટી હું કર, તારા બે દાડા માટે આવા હતું ને ઘરમાં ઝઘડા કરાય ને ગામમાં ઝઘડા કરાય કરાઈને જતું રે, મારા આખી જિંદગી હોભળવાનું થાય.
તો કોઈ કરું જ ના.
એટલે તું જા અને ફર, તારા ભાઈબંધો જોડે એન્જોય કર. હો બધું.
તો તમે આપને કહેજો ખરી, ફોતરાજી દાદાગીરી કરી. અત્યારે હું કશું કહેતો નહીં એમને, પણ ફોતરાજી અને પેલા ગલ્લાવાળા એ ગમે તે થાય પણ ગલ્લો બંધ થવો જોવો એનો.
આ બટી જા, એનો ગલ્લો ઉલાડી દેશું આપણે.
જાહો.
તો હવે હું જઉં ભાઈબંધો, અહીંથી બારોબાર હોસ્ટેલ નીકળી જોયો.
હા, જાહો બેટી, જાહો, સુખી રહે અને ભણજે પાછો, એકણ આવું તંતર ના કરતો.
લો કાકા, આવજો. હા.
જા. ખરેખર નર્ધન પાછો આય મારો બાપ થવા માંગે. મને શિખર ઠકાણું પડે તો સારું, ભણી ગણી કોક બને તો સારું, નક સરપંચમાં તો કોઈ લેવા નહીં. હવે આ બધા મેણો જ વાપરવા પડશે.
બંધ કરો, બંધ કરો, સરપંચની દાદાગીરી બંધ કરો.
બંધ કરો, બંધ કરો, સરપંચની દાદાગીરી
બંધ કરો,
બંધ કરો, બંધ કરો, સરપંચની દાદાગીરી બંધ કરો.
બંધ કરો, બંધ
બંધ કરો.
ઉભાર બકરા, ઉભાર.
કરો, સરપંચની દાદાગીરી. હા બોલો.
એક વાત કહું, આપણે ઈકન જઈએ ને એટલે કોઈ મોટા બધા બેસતા ના પા.
હા
આ તમે કુ બે બેવાન મોટા બધા આપણે વ્યવહાર થતું જ નહીં.
હા, એ તો સમજી ગયો. હા
સાચી વાત હે.
ચમ આપણે કાંઠા થઈને આંદોલન કરવા હેડ્યા, કશું નહીં.
હા, અને પોણી ના પીતા. હા.
હા,
એ આપણે બધું કરાવશે, આપણે કોઈ કરવા નહીં.
નહીં
આપણે કંપની વારે એકન આવી ગયા, હવે હાડો એકન બે હતા ના
હેડો. આપણે જે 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 કમ્પ્લેટ હોય કમ્પ્લેટ બધી કહેવાની.
કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ. જોગી ચા ઊંઝાય
સરપંચ ખરી ને તો ઊંઘે તો ખરી ને.
કે વાંધો ઊંઘ આવત કે તે
સાચી વાત.
એ લાજવણા, ઉભો થા, ઉભો થા. આ લોકોનું કીધું કે બે હવા લઈને બેસી જઈએ.
ભૂલી ગયો, ભૂલી ગયો. આવી એ ખબર નહીં, પણ ખબર નહીં.
તાણ તાણ બે તો ના તાકે એટલે.
આવી ના પટી ગયું. તમે જગાડજો.
ઓ સરપંચ,
અરે હું કરી
અરે હું હોડ હોડ.
એટલે ચો ખરા બપોરે તાણ હું હોય બોલો.
કેવું ગામના માણસો તો ગમે ટાઈમ આવી વાત કરો લ્યો.
તાણ
રાતે આવી અડધી રાતે આવી ગમે તે રાતે. સરપંચ કા બન્યા તમે એમ કહેજો.
એટલે સરપંચ બને કોઈ અમાર જીવત નહીં, આરામ બારામ કોઈ અમાર હોય જ નહીં.
ના ના,
રાત પડે આવો એટલે હું કેવા માંગો?
ગમે ત્યારે આવો.
તમ હું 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 કોમે આયા બોલો?
મારા ઘેર પેલું અત્તર નખાઈ ગયા હો તમે ઘરના આગળ, એ કઈ ઉઠાવવાનું? હ
તે વેચી આવો, અત્તર લાયો હોય તો.
હટ, દોઢું ના બોલો.
હમી વાત કરો, હમી વાત કરો.
એ કૂતરું ગંધ મારી રહ્યું, ત્રણ દાડાથી ખાવાય ભાવતું નહીં, ઉલટીઓ કર્યા મરી ગયું.
દોઢું તો તું બોલે લ્યા.
મોને મોને બોલો સરપંચ, તમે સરપંચ હો એટલે ગમે એમ બોલવાનું.
તો તાણ કે અત્તર નો ઢગલો લાઈન મૂક્યો તો અત્તર લાવ્યો તો ક્યાં જઈને?
તો હવે તમે ફોન નતો કર્યો, કૂતરું લઈ જાઓ, ગંધ મારી રહ્યું હતે.
ઓહો હો હો, તને તે ફોન કર્યો તો એમ હવારે મને?
હોવે હોવે, હું એ કર્યો તો.
બા હું ચિયો બોલતો તો?
બા હું નહીં બોલ્યો, એ બા હું નહીં બોલ્યો.
દોડે દોડે બોલવાનું.
એ બધી વાત છોડો, કઈ લઈ જવાનું કૂતરું?
આ કૂતરો લે ખેંચવા માટે હું સરપંચ બન્યો, તમે ચેવી વાત કરો લે?
તે મોણા મેલો તમે નાખ્યા તો
મોણો મેલો એટલે એટલું તમે ના કરી શકો?
અરે અમારે કોઈ કરવાનું વસ્તુ એ રીતે વાત કરો હો.
એ બધું આને એક મુદ્દો નહીં, એક મુદ્દો કૂતરાનો, બીજા મુદ્દા હજી હી.
હું કહું બીજો મુદ્દો હું કહું, ચો આ જગ્યાએ પાણી હમું ચાલુ નહીં આખા ગામમાં, અને ગ્રાન્ટ પાસ થી પેલા બોરની નવા બોર કરવાની, બીજા બોર કરવાની, અને એવું કર્યું એ પૈસાનું કર્યું.
હમ હમ કે પૈસા?
આ ગ્રાન્ટ પાસ થી બધું ગામમાં ખબર, તો મને કોઈ ખબર જ નહીં કોઈને.
સીટિંગ ઘર બને એ પૈસાનું સીટિંગ માર ઘર બને.
ઓહો, આ તો વારો ઓછો જો કે નુગરો નુગરો શું બોલા.
દોઢું એવું બોલે દોઢું.
તમે
ઉભા રહો.
આ બીજા આયા?
સરપંચ, અમારી સમસ્યા હોભળી?
ના.
પેલી નેરના પૈસા ચારના પાસ થયા મારા.
એટલે આમાં
એ નેર બનાવો ને હરખી તૈયાર પોણીઓ ક્ષેત્રમાં હવા સારું વવાતું નહીં અમારું, બોલો.
ખાતામાં પૈસા આવશે એટલે બનાવી દેશું.
એટલે ચાલે અમારા ગ્રાન્ટ તો આવી ગઈ ક્યારે?
કને કીધું ગ્રાન્ટ આવી ગઈ?
ઉપરથી આ ખબર પડી, અમે જ્યાં હતા એકદમ તાલુકા પંચાયતમાં કે તમારા ગામની સરપંચની કે આ પેલી શું કહેવાય આપણા ગ્રાન્ટ આવી ગઈ.
ગ્રાન્ટ
લો, હું એ ભૂલી જાઉં તમને સરપંચ. શરમ આવે તમે આગળ બોલતો હોય મને યાર, સરપંચ આવડા મોટા થયા એટલે કહું.
અમાર
આવ્યું કોઈ ભૂલતું નહીં, આવ્યું ખાલી ગ્રાન્ટના પૈસા જ ખાય ખાલી આવી.
હવે હું તો એક જ વસ્તુ કહું તમને, ઓય બેહો જેટલી કડા અરે ભાઈ મોનું ના એટલી કડા.
ઉવા
નારા લગાવીએ.
નારા નહીં ગાવા, બે હીરો હોય કણ ઓય ખા હા
ના ના
ભૂખ્યા તરસ્યા હોય કરવું બેવું હોય.
પી હા ઊંઘશે બધું હોય. હું
તમે ભૂસ્યા બેહી રહ્યો, તરસ્યા બેહી રહ્યો, ગમે તે બેહી રહ્યો, આખો દાડો બેહી રહ્યો તો એ હું એકનો બે નહીં થવું.
ધોની તારા બા એક નો બે તા વાત કરી તો આટલી કા બોલતા હતા હીરો નતો નુગરું બોલી છે વાત કરી હાલ વાત કરો.
મોના લે.
નહીં હું આલું ઈને ના ચોખ્ખે ચોખ્ખું કીધું કે માર ઘરે પેલા આવું કે
આવા નહીં, આમ તો બનાવું તું, હવે નહીં બને. જો થાય કલો આ ઊંઘ્યો.
આ ત્યાં બેઠા, આ બેઠા બે બે તો બકરા હતા બે.
વાત કહું સદાજી, વાત કહું સદાજી, હું તો વાત કહું, ના હોય તો આ સરપંચ ના હોય તો ને તાલુકા પંચાયતમાં રિપોર્ટ લખીને આલો અને કઢાવો. હરિવર હો ત્યાં પોચ વાર પૂરું કરવા દેવું નહીં હોય ને.
મને હાલ દો ને કરોડ રૂપિયા વાને ધમાઈ નાખું વાત પૂરી થાય.
લે હું તો બધું નહીં કહેતો, લે ઓય બેહો ને જેટલી કડા પૂરું ના કરાય.
અરે ભમાવું નહીં.
મારું કૂતરું તો ખેંચાવાનું જ છે, ચોથી ટાઈમ ખેંચાવું હું.
તો બેહો તાર, તો બેહો.
તાલુકા બાલુકાની વાતો ના કરો.
હા હા બેહો તાર. હા તો હું તમને હારા માટે કીધું યાર.
લાવો નીટ બીટ બોડા ફોડી નાખું.
કોઈ નારા બેરો ભૂખ્યા ચર્ચા હોય હરમુખ નહીં.
પણ આપણે કેટલી કડા બેહી રહ્યા.
હા
બેવું તો પડશે જ નહીં યાર, આપણે સમસ્યા બધી ઉકેલ કરવા માટે તો કોક તો કરવું પડશે ને.
પણ આરે તો મને તો જીવ પેલો
એટલે પખાડો કર્યા કે ઘેર નીકળો, એટલે કોક ને ઊંઘવા દો.
લે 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 માર લે માર.
નીકળ
અરે આ તો સરપંચ શું લે? આ સરપંચ શું લે?
નીકળો. આખી રાત તો ઉજાગરો હો, ઘડી આરામ કરું અને દોડાયો.
તોડીને મને
અરે હો તોડી હેડ. આ સરપંચ આપણે, આ
મને સોરી આપે ના
નીકળો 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 નીકળો
સરપંચ ના આપણે નિકાલ લાવી. હેડો હેડો.
એ થાપનો બદલો તો લેવ લેવ લેવ.
થી. ઓહો,
સરપંચ મારા હાથ હાલ કાનૂન થી બંધાઈ જાય ને કે તમારા હાથ દોધ પાડી નાખો તું બાપા.
ગ્રાન્ટ પાસ કરાવાય.
અરે પોતા હેડો, એનું કાર્યવાહી હું કરું આગળ, એની કાર્યવાહી બધી મને આવડે.
ના
હેડો, હું આગળ કરું.
અક્કા કોમ ન લઈને આવું, અક્કા કોમ ન લઈને આવું હોય કેમ તો ખાલી તું
હેડો
નીકળ.
હેડો.
તારી પેટીઓ વિકરું.
હું હસો યાર તમે યાર?
તમારે તો ગળફું ફૂલી ગયું એવી થાપ તોડી. એટલે
અરે હું ભલે હસો યાર.
સિરિયસ થા, સિરિયસ થા. થાપો કઈ કઈને આયા હું હસી.
અરે ગળફું તો ફૂલી ગયું તો હોકો ફૂલી ગયું, મોઢું ફરી ગયું તો હોકો ફરી ગયું યાર.
મોઢું તમારું ફરી ગયું નહીં, પણ હવે આપણે શું કરી શકો? થાપો કઈ કઈને આયા એટલે
એનું તો હવે મારા સરપંચના ખરેખરથી આ ફેર આવું જ ના જોયે
ચોકણ હા એ વાત સાચી હો ભાઈ.
ગોમમાં, કારણ કે માર્યા એ તું કોમ કરતો નહીં, કશું કરતો નહીં, ડાફણ જેટલી કરતો રહ્યો, મોટા
વાના
તાણી કૂતરું તો ના લીધું ના લીધું, મને તો થાપ મારી યાર.
જેટલી કરે સરપંચ. એટલે મેં કીધું મારે નહેરની ગ્રાન્ટ પાસ થઈને હું હસો આખો દાડો ગ્રાન્ટ ઉપર તમને નથી ચોડી એક?
એટલે આ બીજી બધી વાત કરો, વાની વાત કરો કે યાર હું હશે એક થોડીક વાર હોય ભાઈ વાને કાઢવાનું કરો તમે યાર.
એટલે નજરમાં આવ્યું, એટલે નજરમાં આવી ગયું યાર.
મને તો તાપ સોરી મને નહીં ગમતું આજ, મને ઊંઘે નહીં આવે આજ તો.
તમારે લાલ તો થયું હો થોડું.
તમને તોડી હતી તમને?
તો આડી ચકતાણી હું વાત કરો
તમારે આ ઘૂમરા જેવું દેખાય આ બાજુ.
એ થયું છે.
ખરેખર તમારે ગોબરાજી દેખાય.
તમે તો હસો એટલે થાપ ખાઈને
બકરા બકરા દાદા.
થાપ ખાઈને હસવાનું આવે યાર.
હું કહું તો તેણે ખાધું, તેણે હસું તો આવે જ ના.
ના હસવાનું નહીં. હવે આપણે એક કોમ કરો.
પછી આખું ગોમ મશીન ઊભું થઈ જાય ને એવું થઈ ગયું.
ના આપણે હવે એક કોમ કરો, આગેવાન હતુજીને બોલાવો, સના કુમારને બોલાવો, ગોબરાજીને બોલાવો.
અને ગોબરા ને બોલા, પણ બધા માણસો ભેગા થઈને આવે ને તો એને આમ ઝાટકું લાગો કે મારા વર્ષા સડીને આયા છે બંકા.
હા હુવ. અને આપણે તો શું કહીએ ખબર કે એને ઘેર જઈને ધમકાઈને આયા. હા, થાપો બાપો નહીં કેવું
ઓ કોઈ કહેવા તો ના હોય, ખાલી વાને કલ્પકો અંતાર તો નકલ આપણે.
શું હસો યાર, મારા ગફડા હું હંતારું યાર, તમને થાપ નહીં વાગી યાર?
સારું હેડો હવે
એ બે હસો ના લે. આપણે આગે કઈડિયો.
અરે આ તમે ખરેખર એ આપણે તેણે તેની માર ખાધી ને એકબીજા ઉપર હસો.
હા કઈડિયો
સરપંચના કાઢવાની વાત કરો, ગામમાંથી સરપંચ નોમથી ના જોવે.
કાઢશે પણ બકરી દાદા એ પ્રશ્ન હે ને મોટો.
ઉભા રહો, તમે હસ હસ કરો, હું મારીને આવું સરપંચ.
અરે જા જા, અલ્યા પણ તું ખોટો બીજી ફેર માર ખાય આને પાછો ભાઈ હેડ ના ભાઈ.
એટલે પણ તો આ બધું હોય તારે હસ હસ કરો, તારી વાત કરો.
અરે આનો ઉકેલ લાવો કા.
ઓનો ઉકેલ મારા પાસે હવે સના કુમાર,
હા બોલજો. સના કુમાર એવા છે મોટા માણસ
સના કુમાર ના વોટ કેટલા હી એના ખડકીમાં?
ઓ એની ખર્ચી બહુ મોટી છે.
700 થી 800 તો ઓછા ઓછા વોટ હી.
હા,
એવું એમ?
હા આગળ પડતા.
એ આગળ પડતો?
અને હીરો આવશે ને તો આ સરપંચ હાલ પાણી પહોંચી લે.
હા એવું?
ચમ ખબર છે કે હમણાં વાના કોક બોલવા જાહો તો આછો આછો વટ જાય.
એ વાત સાચી.
એટલે
હા સમજી જા વસ્તુ.
હા
અને આપણો ન્યાય એના જ લાવશી, બીજું તો કોઈ મને લાગતું નહીં હલાવવાના.
એવું એમ?
આપણે આ બધું કહેતા નહીં, લાફા ખાઈ ખાઈને આયા હાય હો.
હા એ તો એવું એમ કરીએ, આ બધું ઘેર જઈને તમે થોડો બરફ લગાવો તો હોજા બોજા ઉતરી જાય અને હું થોડો 5 અડધો કલાક આરામ કરી પછી જઈએ સના કુમારને ઘેર.
બીજા કીધા વગર તમે લગાવજો. આ ફૂલી ગયું ફૂલી લેડો.
તાર ડોશી કહે છે કે બરફ ઘસ ઘસ નકા હુજી જી બધું.
પણ હવે અડધો કલાક તો કલાક રહી અને આવો સના કુમાર ના ઘેર.
હા
બધી વાત સાચી, પણ સનાકુમાર આગળથી બોબડા નથી જતા. જે મુદ્દા છે ને આપણે જે ત્રણ મુદ્દા તો ફિક્સ છે, એ ત્રણ મુદ્દા તો કહેવાના નીકળતો કોઈ ઝુકવાનું થતું જ નહીં.
હા
અને ત્રણ મુદ્દા મુદ્દા કહી દીધું.
હા
એક તમે ન્યાર વાળો તમારો, એક આપણા રોડ વાળો, એક પાણી વાળો અને કોનું કૂતરું.
હા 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 હોવા.
કૂતરું ખેંચવાનું છે ને ચાર જ્યાં એમ તો ઘણા મુદ્દા છે.
હા ચા
ના ચાર રાખો.
ચા રાખો. આપડા આપણા આપણા મુદ્દા કરો ને પછી બીજા મુદ્દા નહીં કરવા આપડા.
હાલ અલ્યા પણ ગોમનું બધાનું સારું થાય તો આપણે જાય યાર એમ.
હા એ બરોબર સાચી વાત છે.
હવે જઈએ અડધો કલાક રહી સના કુમાર ના ઘેર આવી હેડો.
હા હેડો.
હા.
છોડી બે, છોડી બે, છોડી બે.